bhavnagar જિલ્લાના Valbhipur તાલુકામાં પાટીદાર સમાજના એક વૃદ્ધ પર કેટલાક શખ્સો દ્વારા દંડાઓ વડે હુમલો કરવામાં આવ્યો હતો, ઢોર માર મારવામાં આવ્યો હતો. આ ઘટનાથી પાટીદાર સમાજના વૃદ્ધ પર હુમલાની ઘટનાના પડઘા ના માત્ર ભાવનગર પરંતુ સુરત સુધી પડ્યા હતા. આ મામલે સુરતના જે પાટીદાર સમાજના આગેવાનો છે તેમણે આ ઘટનાને વખોડી હતી અને એક સભાનું આયોજન પણ ભાવનગર ખાતે કરવામાં આવ્યું હતું અને આ પ્રકારની પ્રવૃત્તિ છે તે નહીં ચલાવી લેવામાં આવે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. ત્યારબાદ આ મામલે સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે આરોપી સામે ગુનો પણ નોંધાયો હતો ને પછી પોલીસે જાહેરમાં આરોપીનો વરઘોડો પણ કાઢ્યો. તો સમગ્ર મામલો હતો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભાવનગરના Valbhipur તાલુકાની ઘટનાથી પાટીદાર સમાજ લાલઘુમ બન્યો હતો, જેમાં અર્જણભાઈ દિયોરા નામના જે ખેડૂત છે તે નદી પાસે માટી લેવા માટે જાય છે. આ દરમિયાન રાજુ નાથાભાઈ ઉલવા નામનો જે શખ્સ છે તે વૃદ્ધ પાટીદાર સમાજના જે ખેડૂત હતા તેમના ઉપર દંડા વડે હુમલો કરી દે છે. આમાં પહેલાં બોલાચાલી થાય છે અને પછી ત્યારબાદ વૃદ્ધને ઢોર માર મારવામાં આવે છે અને આ ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો. આ ઘટના બન્યા બાદ પાટીદાર સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. અલગ અલગ જિલ્લાઓમાંથી પ્રતિક્રિયા આવવાની શરૂઆત થઈ હતી અને ભાવનગરની ઘટનાથી સુરતમાં પાટીદાર સમાજમાં તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા, જેના પગલે ભાવનગરમાં પણ પાટીદાર સમાજના લોકો છે તે સભા સંબોધવા માટે પહોંચ્યા હતા અને આ પ્રકારની પ્રવૃત્તિઓ, ઘટનાઓ નહીં ચલાવી લેવામાં આવે તે પ્રકારની ચેતવણી પણ આપવામાં આવી હતી. આ ઘટનાના પગલે રાજુ ઉલવા નામનો જે શખ્સ છે જેણે દંડા વડે હુમલો કર્યો હતો તેની સામે સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ પણ નોંધવામાં આવી હતી અને પોલીસે તેની ધરપકડ કરી હતી. ત્યારબાદ આ ભારે રોષને જોતા પોલીસે આરોપી રાજુ ઉલવાએ જે કૃત્યને અંજામ આપ્યો છે તે સંદર્ભમાં તેને કાયદાનું ભાન કરાવ્યું હતું. ઘટના સ્થળ ઉપર લઈ જઈને પોલીસે આરોપીનો વરઘોડો પણ કાઢ્યો હતો ને દ્રશ્ય પણ સામે આવ્યા છે કે હવે જે દંડાઓ વડે ખેડૂતને માર મારી રહ્યો હતો આરોપી, હવે તે આરોપી હાથ જોડતો જોવા મળી રહ્યો છે ને પોતાની ભૂલ ઉપર પસ્તાવો કરતો જોવા મળી રહ્યો છે. પરંતુ આ ઘટનાના પગલે ભાવનગર સહિત સુરત જેવા જિલ્લાઓમાં પણ તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે ને હાલ આ ઘટના બાદ હવે પોલીસ દ્વારા પણ સમજાવવાના પ્રયાસો પાટીદાર સમાજના લોકોને કરવામાં આવી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.